કોક નર પૂરા મળે તો રાહુ રેણીએ બાપુ જો મેં હમણાં કીધું ને જ્યાં જ્યાં ભજન બન્યા છે ને આ વાતો પડી છે આ ભજન ક્યારે બન્યું નિરલભાઈ ના કુંભારાણા રે લગ્ન થયા અને નિરલભાઈ વળાવવાનો સમય થયો ને એટલે એમના બાપુજીને મળવા માટે આવે છે નિરલભાઈ દીકરીનો પ્રસંગ વાહમો છે ભાઈ દીકરીની વિદાય છે ને ભાઈ અઘરી છે ગમે એવો બાપ હોય ને કોઈ આંખમાં હુમડો ન પડ્યો પણ બાપુ જી ભારે હું માળો મૂકીને જીદી ગમે એવો બાપ હોય તો ભાંગી ભૂકો થઈ જાય એ નિરમભાઈ એમના બાપુને મળવા આવે છે એમના બાપુ કે છે કે બેટા મારી પાસે કાંઈક માગો કે પણ બાપુ આવા ખટાડા મરાય એટલું આવ્યું મારે શું માગવું કાંઈ આમાં ઘટતું નથી કે પણ કાંઈક માગો તો મારા આજમાને શાંતિ થાય મારી દીકરીએ મારી પાસે કાંઈક માગ્યું કે બાપુ તમારી જો બહુ ઈચ્છા હોય તો ગુરુ મહારાજ ને બોલાવી મારે ગુરુ મહારાજ ના દર્શન કરવા છે ગુરુ મહારાજ ને બોલાવ્યા ગુરુ મહારાજ કોઈની રહી નથી નથી અને એવો કોઈ મારો દાવો પણ હું મારા હારિયામાં જાઉં અને સભ્યો હોય એમને જો ભજન ગમતું હોય તો વાંધો નહીં ભજન નહીં મને કરવા દે તો ભજન વગર હું જીવી નઈ

એટલે કુંભાર એને કઈ હારા નો તા કુંભો ને માલદે ને જેસલ ને સાસટીઓ ને આ એક હામા મળ્યા હારા ને આ બધા બાપુ ભાઈ સુધાર્યા એટલે આ બેનુ ને હું તેમાં કઉ કારણ કે આપડી બાંધી મુઠી રે ને હારું બાકી ભયરું થાય ને કે તારા ઘર પાણી નથી ભરવું બાપુ કટકા કિન્ના નો ભરે ન ભરે ન ભરે એક લખવું હોય લખી લીધું એક કણા બાપુ મારા નાથે બૈરા ને વધારે આપ્યું છે પુરુષ કરતા બાર ગમે એવા ધોકા પસાડતા પણ ઘરે આવે ને બકાલું સુધાઈ નાખો એટલે ગદબ ભાઈ બકરું કે બે જાય હારા હાણા લીંબુ ઠરતા હોય એવા આ રાવણ છે ને રાવણ રાવણ કોઈ નો માનતો નતો મંદોદરી નું માનતો એટલે આપણે એમ થાય આવા જો માનતા હોય આપણે મનાય શરમ આવતી હોય ડેલી થોડીક આટી કરી દેવાય એમાં શું ફેર પડે બૈરા હારા હારા ગયા છે એટલા માટે કહું છું શક્તિ પાય બાબુ શક્તિ શક્તિ બેઠા છો ને એમાં શક્તિ જોવે ત્યાં આવવા માટે શક્તિ જોવે

બાપા બધા ભોયરામાં છે તંબકેસો અને રફાલેસો અને ભોયરાસો અને ઈયેન સલકુ દાબે માંડ બાપને તો ધરતીના આસમાન જેટલો ફરક છે રા માં છે તો માં છે મોટે બોલો માં હાથે નાન પણ હાબળે એ મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા માં બોલો ને મોઢું પોળું થઈ જાય અને બાપા બોલો ને મોઢું બંધ થઈ જાય માં બાપ છે ને એ બાપુ સુધી બાબત છે માં નું પદ આપડા આપડા ગુરુ હોય ને ગુરુ આપડે કે સદ્ગુરુ સાત માં ગુરુ માં બીજો ગુરુ બા પછી જન્મ ને ત્રીજો ગુરુ અક્ષર જ્ઞાન શીખવે ગુરુ ધંધો શીખવે ગુરુ કંઠી બાજુ કાન ફૂકે છઠ્ઠો ગુરુ

આવશે તોરલ જેના ગુરુ વિચાર કરજો સાસિયા ગાઠીના ઘરેથી નીકળ્યા ને તેથી તોરલ હાથમાં એક તારો જાડેજાના હાથમાં તલવાર હતી બે જણા વાત કરે છે કારણ કે જાડેજા ને હજી કઈ નક્કી નહોતું થયું જાડેજો જો કે છે કોરલ આ તમે હું દુનિયાને ભરમાવો છો આખી રાત રાગડા તણો હુતા નથી હુવા દેતા નથી મારી તલવાર કરી તમારો એક તારો નો કરે કે દરબાર ભૂલો છો આ મારો એક તારો કરે તમારી તલવાર નો કરી શકે કે નહીં મારી તલવાર વધે તોરલ કે મારો એક તારો વધે પણ જાડેજો લાંબો હાથ નો કરી કે સુકા સતી તોરલ પાસે ભજન નું બળ હતું બાપુ જાડેજો જો કાળો નાગ એક ગાંઠ બે કટકા પણ તોરલ માં લાંબો હાથ નથી કરી લીધો પછી તો જાડેજો જાડે કહે છે કે તમારું એકતાનો જો મત તો મને એનું પ્રમાણ આપો આ બધી પ્રમાણવાળી વાતો છે એટલે દુનિયા ઢીંગાય રહી છે આની વાહે હજારો વર્ષથી આ ભજન હાલ્યો આવે છે આ નથી આવતો એનું કારણ શું છે આ હોણું છે હોણું આને કોઈ દી કાટ ન લાગે તોરલે કીધું એ કે સમય આવશે હું તમને પ્રમાણે આપીશ ત્યાં કાઈ તોરલે બે ભજન ગાયો તો જાડે જો સમજી ન જાત કરે ઈ વાત કરતા વાર લાગે દરિયાનો કિનારો આવ્યો ને હોડીમાં બેઠા ને બાપુ દરિયામાં મડ્યા હાલવા પવને દિશા બદલાવી મતદરીએ પોગી હોડી અને ખોડા જેવડા જેવડા મોપા મિડ્યા ઉલળવા દીધી કસનો કાળો નાક ઢાર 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 મડ્યો ધુજવા ઓ ભાઈ ચારે બાજુ નજર કરી આરો ન દેખાણો આ તમારા ને મારા બાપુઓ સંસારના સાગરમાં છે ને બધાના નાવડા હાલ્યા જાય છે

અને ન્યા બાબુ જાડે જાને હબાકો આવ્યો હોય કે હારો આ એક તરમ આટલો પાવર એક બૈરુ દગતું નથી હું તો કચલો કાળો નાક કેવો મને રોવું આવે સતી તોરલ જાડે બે જણા સતી તોરલ જાડે જો મત દરિયા માં બાબુ ચારે બાજુ પાણી ના ફૂફાણા મારતું સતી તોરલ આશ્વાસન આપે છે કે જાડેજા જા જાડે જા ને પાક ના પોટલા દરિયા ફગાવી દયો મારો અલગ જડિયા હોડી નઈ બુડવા દે શાંતિ રાખો શાંતિ તમે જેને માર્યા બધા જીવવું હતું પણ લોહી ની શેડી ઉડે માં મજા આવતી હતી ને મરી જાઓ વેલું મોડું મરી તો જવાનું છે દરિયામાં ધુપકો મારી દો આ જવાનો મોત શું જીવીને કામ પણ મરી હકાય આ તમે બધા શાંતિ થી સાંભળો હમણાં કાળો નાક નીકળ્યો હોય તો મને સાંભળવા ઉભા રહ્યો હમણાં કાઢવાનો છે